Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું ખજૂર આમલીની ચટણી. જો તમે મારી ચેનલ પર નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ અહીંયા મેં આમલી લીધી છે. તો આમલીને મેં 2 કલાક માટે પલાળી રાખી હતી અને એનામાંથી બધા ઠળિયા આપણે કાઢી લેવાના છે. તો અહીંયા મેં 1 કપ આમલી લીધી છે. એ રીતે મેં 2 કલાક બિયા કાઢેલી ખજૂરને 1 કપ પલાળી રાખી છે. તો આપણે 2-2 કલાક આ બંને વસ્તુઓને પલાળી રાખવાની, જેથી એ સરસ સોફ્ટ થઈ જાય. હવે આપણે આમલી અને ખજૂર બંનેને આપણે મિક્સીમાં ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા મેં આમલી અને ખજૂરનો પલ્પ રેડી કરી લીધો છે. જારમાં આપણે થોડું પાણી એડ કરવાનું અને જારને આપણે ક્લીન કરી લઈશું. હવે આપણે જે આ પલ્પ છે એને ચાળવાનો છે, જેથી અંદર જે પણ રેશાનો ભાગ હોય એ દૂર થઈ જાય. તો આ રીતે કોઈ પણ સ્ટ્રેનરની મદદથી આપણે પલ્પને ચાળી લઈશું. તો આમ કરવાથી જે ચટણીનું ટેક્સચર હોય છે એકદમ સ્મૂથ આવે છે અને જે ફાઇબર, જે રેસા છે એ બધા એ આ રીતે દૂર થઈ જાય છે. તો હવે આપણે આ રેશાને અલગ કરી લઈશું. હવે લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ પલ્પને ઉકાળવાનું છે. થોડા મસાલા આપણે એડ કરી દઈશું આમાં. તો આમાં જે પાણી છે એ પાણી ટોટલી બળી જાય ત્યાં સુધી આપણે આને લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સતત હલાવતા રહીને થવા દઈશું. મસાલામાં આપણે સૌથી પહેલાં આમાં ધાણા જીરુંનો પાવડર છે એ નાખીશું, 1.5 ચમચી જેટલો. ચાટ મસાલા છે એ પણ નાખીશું 1.5 ચમચી જેટલો. લાલ મરચું પાવડર છે 1 ચમચી નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અહીંયા ગોળનો પાવડર છે મેં હાફ કપ લીધો છે. તમે ગોળ પણ લઈ શકો છો ઝીણો સમારીને. બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તમે ઈચ્છો તો અત્યારે કાશ્મીરી લાલ મરચું પાવડર આવે છે એની પણ 1 ચમચી નાખી શકો છો, જેથી જે ચટણીનો કલર હોય સરસ એકદમ લાલ આવે. તો બહાર જે ચટણી મળે છે એમાં ફૂડ કલરનો યુઝ થાય છે, પણ આપણે કોઈપણ પ્રકારના આર્ટિફિશિયલ કલર વગર જ ચટણી બનાવીશું.
તો આ ચટણી સરસ રીતે થીક થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો અત્યારે ગેસની ફ્લેમ અત્યારે મેં લો રાખી છે. વચ્ચે વચ્ચે આપણે મીડિયમ ફ્લેમ કરતા જઈશું, લો કરતા જઈશું અને આ ચટણીને સરસ થીક થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. લાસ્ટમાં આપણે શેકેલા જીરાનો પાવડર છે 1 ચમચી, એ નાખી દઈશું, મિક્સ કરી લઈશું. તો હવે આપણી ચટણી થોડી થીક થઈ ગઈ છે. હજી આપણે આને થીક થવા દઈશું. તો તમે જોઈ શકો છો, અત્યારે એકદમ સરસ આપણી ચટણી થીક થઈ ગઈ છે. તો આપણે જ્યારે ચટણીને સ્ટોર કરવાની હોય તો આપણે આ રીતે એને એકદમ થીક કરવાની. પાણીનો જે પણ ભાગ છે એકદમ બળી જવો જોઈએ, જેનાથી આપણે એને સ્ટોર કરીશું તો લાંબા સમય માટે સારી રહી શકે. તો હવે આપણી ચટણી રેડી છે. એને આપણે એકદમ ઠંડી થવા દઈશું. આ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો આ ખજૂર આમલીની ચટણી તમે એકદમ ઠંડી થઈ જાય એટલે તમે એને એરટાઈટ કન્ટેનરમાં ભરીને ફ્રીઝરમાં અથવા તો ફ્રીઝમાં પણ સ્ટોર કરી શકો છો. ફ્રીઝમાં 2 મહિના સુધી સારી રહે છે અને ફ્રીઝરમાં 3થી 4 મહિના આ ચટણી એકદમ સરસ રહે છે. જ્યારે પણ આપણે ચાટ, ભેળ કે કોઈપણ ફરસાણ સાથે આ ચટણીનો ઉપયોગ કરવો હોય ત્યારે આપણે કરી શકીએ છીએ. થોડું આપણે એમાં પાણી એડ કરીને એને પાતળી કરી લેવાની અને ત્યારે આપણે એનો યુઝ કરી શકીએ છીએ. ખૂબ જ ટેસ્ટી બને છે આ ચટણી. તો જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને Like અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.